હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો અત્યારે આપણે આવી ગયા છીએ અતુલભાઈ હદવાણીની વાડીએ, કારણ કે આપણા આખા ગુજરાતમાં બહુ અતિશય ભારે વરસાદ વર્યો અને વરસાદે તારાજી સર્જી અને ખેડૂતને અતિશય નુકસાન કર્યું અને ખેડૂત પાયમાલ થઈ ગયા. તો આપણે અતુલભાઈ હદવાણીની વાડીએ આવી ગયા અને એને આપણે કપાસ અને મગફળી અને મરચીનું વાવેતર કરેલ છે. તો અતુલભાઈને જ આપણે પૂછી કે અતુલભાઈ, તમારી પરિસ્થિતિ કેવી છે અને કેવી નુકસાની આવી છે? અતુલભાઈ, શું નુકસાની તમારે છે, તમારી મોઢે જ તમે કયો.
હવે નુકસાનીમાં તો એવું છે ને કે મરચી કાલ બપોર પછીની ઝાંખી પડી ગઈ, તો અત્યારે તો પાંદે મીંડા છે હુકાવા. થોડોક આમ 25-30% જેવું હોય છે, પણ એમાં આમ કંઈ બહુ વાંધો નહીં આવે. પણ મરચી તો હવે બહુ આશા નથી કે રીએ કે વહી જાય એમ.
આ મરચી કેટલા વીઘાની છે તમારે?
આ છે 10 વીઘાની.
અતુલભાઈ અદવાણીને 10 વીઘાની મરચી હાવ ફેલ થઈ ગઈ છે, કારણ કે જે આપણે આ છોડવા છે એ આપણે આમ તો આખે આખી દેખાય જ છે, પણ નજર સામે જ આ પરિસ્થિતિ થઈ ગઈ છે, હાવ લંકાઈ ગઈ છે. આખી 10એ 10 વીઘાની મરચી આવી થઈ ગઈ છે અને સેમ પરિસ્થિતિ આખા બરડિયા ગામની છે, કારણ કે અતુલભાઈ છે એ આપણા ગામના બરડિયા ગામના, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટના જ વતની છે અને આ પરિસ્થિતિ આખા બરડિયા ગામમાં છે. હવે આમાં ખેડૂ કરે તો કરે હું? હવે આમાં ખેડૂને ખુદને દઈશ નથી પડતી કે હવે આને રાખવી કે ઉપાડી નાખવી, કારણ કે અત્યારે તો ઉપાડવી તો ઉપડે એવી પરિસ્થિતિ નથી. હવે આ ફૂટી જાય કે નહીં ફૂટે એ ખબર નથી, કારણ કે આવું આ પરિસ્થિતિનું સર્જન આ પેલી ફરે થયું. અતુલભાઈ, તમે ખેતી કરો તે દિન આવું કોઈ દી પ્રશ્ન આવ્યો?
પહેલી વાર, હા. નહીં, આવો એક ધારો આખો ઘેરો ઉઠ્યો નથી કોઈ દી. હોય કદાચ પારો પારવા છોડવા હોય એમ, વધારે વરસાદ થાય તો કોઈ પસાટે કે એવું થાય, પણ આ રીતે એક આમાં જ્યાં જાવ ત્યાં બધું એક આખું શેઢા લગે હરખે હરખું.
હા, એ તો આપણે પેલા ફરતો ચક્કર મારી જોયું, 10એ 10 વીઘામાં ક્યાંય 50 છોડવા એવા નથી કે જે લીલા છોડવા હોય, બધાય છોડવા સુકાઈ ગયા છે.
લીલા છે, હા.
હવે શું પરિસ્થિતિ આની થાય એ આપને ખબર નથી. કુદરત કરે એ સારું કરતા હોય કે ખરાબ એ આપને ખબર નથી, પણ અત્યારે આ થયું છે એ આપણી નજર હમું છે.
નથી.
અને આપણે પ્રતાપભાઈ એના ભાગ્યા છે, એને પૂછી. પ્રતાપભાઈ, તમે કયો જોઈ?
કે અમે મહેનત કરી પણ આ વરસાદ બહુ અતિશય ભારે વરસાદ થઈ ગયો, નુકસાની થઈ ગઈ ને હવે અમે કંઈ જોવા જેવું કંઈ રહ્યું નથી.
હા, કાંઈ જોઈ શકે એવું નથી.
ને જોઈ.
પ્રતાપભાઈ બોલી ન થકતા, એને બોલવું છે પણ એનાથી બોલાતું નથી કે આ મારી મરચી ફેલ થઈ ગઈ.
હા હા
કારણ કે આજ એને 2 મહિનાથી એક ધારી મહેનત કરતા હોય, આ સોંપવી હોય, ત્યાંથી ખાતર વાવ્યું, દવા છાંટી,
મહેનત.
હા
પાણી પાયું, એવી એવી મહેનત કરીને તેમ છતાંય જ મોલ વહી જતો હોય તો પ્રતાપભાઈ બોલી નથી થકતા.
હા
પ્રતાપભાઈ બોલી નથી થકતા તમને
હા, એ નથી બોલી શકતા,
આ મરચી નબળી થઈ ગઈ એટલે?
કાલના આટા મારતા હતા.
નબળી થઈ ગઈ એટલે જીગર નથી ચાલતી.
બધી વસ્તુ ટોટલી ભીંગડું ભીંગડું
હા, જો
હા
કોઈ વસ્તુ
એટલે ખેડૂતની માથે અત્યારે ખરેખર તો આભ તૂટ્યું હોય એવી પરિસ્થિતિનું સર્જન થયું છે.
હા હા
તો આપણો આ વિડીયો બધાય ખેડૂત ભાઈઓ શેર કરે અને બધાયના ગ્રુપમાં મોકલે કે અત્યારે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે.
હા
અને આ સેમ આખા ગુજરાતમાં પરિસ્થિતિ છે, એવું નથી કે બરડિયા ગામમાં છે.
કેવી છે? હા
આપણે રાજકોટથી ઠેઠ ભાયાવદર લગી જોઈ આવ્યા, એમાં ખેતરમાં લાગેઠ આપણે ઉતરી ઉતરીને જોયું, પણ આ જ પરિસ્થિતિ બધી છે. અમુક ઠેકાણે આખા આખા કપાસના ઘેરા બળી ગયા છે, મરચી બળી ગઈ છે, કોઈ પણ વસ્તુ એ નથી. તુવેર ડાળની આપણે પ્લોટ જોઈએ તો તુવેર ડાળ બળી ગઈ છે. એટલે લગભગ કોઈ વસ્તુ બાકી નથી રહી. એટલે હવે આ વિડીયો સરકાર પાસે પોગે અને વહેલામાં વહેલી તકે સર્વે કરાવી અને ખેડૂતને કંઈક આર્થિક સહયોગ કરે તો ખેડૂત કંઈક ઊભો થાય અને એમાંથી રોટલા ખાતો થાય.
હા.
આમાં કેટલા લાખ રૂપિયા, લાખો રૂપિયા મૂકી દીધા આમાં, ખર્ચી નાખ્યા બિયારણથી માંડીને ખાતર આમાં હતું એ બધું તો આમાં નાખી દીધું છે.
હા, કયો.
હવે ખેડૂએ હવે ભાગ્ય બિચારા આશા રાખીને બેઠા હતા, એને હવે આશા ઉડી ગઈ. બે દી થયા તો હાવ ડીમ પડી ગયા ભાગ્ય, કારણ કે ખેતરને ફરતા આટા મારે વાહે હાથ રાખીને હવે શું થાય શું થાય, એને મજૂરીથી મતલબ હોય.
હા, એ આ ખેડૂતને વિચારવાયુ ઉપડી જાય અને માનસિક બીમારી લાગુ પડી જાય કે હવે કરવું તો કરવું હું એમ.
હા હા, આમાં બીજું તો
અને જે ખેડૂત પાસે હોય કઈ જે મૂડી એ બધી તો અત્યારે આમાં વપરાઈ ગઈ છે, તો હવે તો કઈ હોય નહીં ને પછી.
આમાં નાખી દીધી હોય.
અને આ પાછું થાય ન થાય એનું તો ક્યાં જ આપને ખબર છે.
ના રે ના, હવે આની મને બહુ આશા નથી. લગભગ તો આ ન ઊભી થઈ, કારા પાન પડવા માંડ્યા, ફૂકાવા માંડ્યા, પછી ભાઈ જો ફૂટે થળિયે એમ
ના ના, થઈ જાય, કુદરત કરે સારું કરે, કંઈક કંઈક સારું થઈ જાય.
એથી બધી ફૂટ ઉકાઈ ગઈ છે. આમાં કાંઈ ફૂટવાની બહુ કાંઈ આશા નથી કે આવા નવા કપૂર કાઢે, પણ હવે આમાં કાંઈ ખબર નથી પડતી શું થાય.
આજે આપણે દેખાય છે આ 10 10 વીઘાની મરચી સુકાઈ જ ગઈ છે. જો આપ બધાય આમાં જોઈ શકો છો. અને વરસાદ જ એટલો પડ્યો છે કે હારા કપાસ હોય તો કપાસ પણ સુકાઈ ગયા.